નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ મહત્ત્વના હોય છે અને એ વિષયોનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો અમારો હેતુ એ હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે એમના જે પ્રશ્નો છે અથવા તો એમની જે દુવિધા અને અન્ય રજૂઆતો છે એમને પ્રાથમિકતા આપીએ. આ જ કારણસર આ ખાસ કાર્યક્રમની અંદર જે દર્શક મિત્રો તરફથી રજૂઆત આવતી હોય છે તે પ્રશ્નોને જ અમે આને પ્રાથમિકતા આપતા હોઈએ છીએ. તો આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર જે ટોપિક ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે ટોપિક પણ ખૂબ સંવેદનશીલ છે. સાથે સાથે આજની એક સમસ્યા જે છે એ દિન પ્રતિદિન વધી રહી છે. તે સમસ્યા છે, આપણે જોઈ રહ્યા છે કે હાલના સમયની અંદર જે પતિઓ છે એમની સામે ખોટા કેસોની જે સંખ્યા છે એ રોકેટ ગતિથી વધી રહી છે. એ ખોટા કેસોના કારણે પરિવાર એક રીતે માનસિક તકલીફ ઉઠાવે છે, સાથે સાથે અન્ય ઘણી પણ પ્રકારની તકલીફો આવે છે, સમાજમાં બદનામી મળતી હોય છે. આ પ્રકારના જે કેસ જે છે એ હાલના સમયમાં વધી રહ્યા છે. તો આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર આ જ વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે અને આ પ્રકારના કેસ વધવાના કારણો શું છે, આવા કેસ થવાની સ્થિતિમાં કોઈ પણ પરિવાર શું કરી શકે, એની કયા પ્રકારની પ્રાથમિકતા રહેવી જોઈએ, આવા કેસોને હાથ ધરતી વેળા કેવા પ્રકારની આપણે કાળજી રાખવી જોઈએ, પરિવાર વિભાજિત ના થાય, પતિ પત્ની વચ્ચે સંબંધો ન ખરાબ થાય, એ પ્રકારના અમારા હેતુ જે છે એ હેતુ સાથે અમે આ ખાસ કાર્યક્રમને રજૂ કરવા જઈ રહ્યા છીએ. અને આ કાયદાકીય પાસા ઉપર જે ખૂબ જ સંવેદનશીલ છે અને દરેક વ્યક્તિ માટે ખૂબ મહત્ત્વ રાખે છે, કારણ કે આજની ભાગદોડની લાઈફની અંદર આપણે આસપાસની વિસ્તારોમાં પણ જોતા હોઈએ છીએ કે પતિ પત્ની વચ્ચે અથવા તો પરિવારની અંદર ખેંચતાણ સતત ચાલતી હોય છે. કારણ ઘણા છે, આર્થિક કારણ પણ છે, બીજા અન્ય ઘણા કારણો છે જેના કારણે પતિ પત્ની વચ્ચે દિન પ્રતિદિન લડાઈ ઝઘડા થતા હોય છે. તો આ એક જે વિષય જે છે એના ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે અને આ વિષય ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને કાયદાકીય પાસા અંગે માર્ગદર્શન આપવા અને જે દર્શક મિત્રોની જે દુવિધા અને પ્રશ્નો છે એમને ઉકેલ માટે આપણી સાથે જોડાયા છે એડવોકેટ મોહિની દવે, જે આપણને ખૂબ જ સરળ રીતે આ અંગે માહિતી આપશે. મોહિની મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે ma'am.
Thank you.
Ma'am, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યું છે જેમાં જાણવા મળ્યું છે કે ભારતની અંદર 85% જે કેસ જે છે એ એક રીતના પતિઓ સામે જે થતા હોય છે એ બોગસ કેસ હોય છે અને 15% જે કેસ જે છે એ 15% કેસ જ વાસ્તવિકતા હોય છે અને એમાં સાચી વાત ખુલીને બહાર આવતી હોય છે.
બીજો એક અભ્યાસ કરવામાં આવ્યો છે, એમાં એવું પણ જાણવા મળ્યું છે કે 2021ની અંદર આશરે 1.5 લાખ જેટલા લોકોએ આપઘાત કર્યો હતો અને જે આપઘાત કરનાર લોકો હતા એમાં પરિણિત જે લોકો હતા એ લોકોની સંખ્યા જે છે એ 80,000ની આસપાસ રહેલી હતી. અને એક અન્ય જે અભ્યાસ કરવામાં આવ્યો છે એમાં એવું પણ જાણવા મળ્યું છે કે લગ્નને લગતી સમસ્યાઓના લીધે જે આપઘાત કરનાર લોકોની સંખ્યા છે એ 4.8 ટકાની આસપાસ જે છે. તો આ પ્રકારના જે આંકડા જે છે એ ખૂબ જ સંવેદનશીલ, સાથે સાથે ચિંતા ઉપજાવે એવા પણ છે અને એક ઉકેલની દિશામાં આપણને પ્રોત્સાહિત કરે તે પ્રકારના પણ આંકડા છે. તો મેમ, સૌથી પહેલાં એક એડવોકેટ તરીકે આપ એ જણાવો કે આના ખોટા કેસ વધવાના કારણો શું છે મેમ?
જી હા, તમે જે કહ્યું એ વાત સાચી છે. સૌ પ્રથમ તો આપણે ભારતીય બંધારણ અનુસાર સ્ત્રીઓને એક અલગ પ્રકારનું રક્ષણ આપવાના ઈરાદા સાથે સ્ત્રીઓ અને બાળક માટે અલગ પ્રકારના કાયદા બનાવી શકાય તેવી એક જોગવાઈ કરવામાં આવેલી છે અને આ જોગવાઈ હેઠળ ઘરેલું હિંસાથી સ્ત્રીઓનું રક્ષણ, ભરણ પોષણનો કાયદો વગેરે જેવા સ્ત્રીઓ માટેના કાયદા બને છે. આ ઉપરાંત ઇન્ડિયન પિનલ કોડની કલમ 498માં સ્ત્રી પર માનસિક કે શારીરિક ત્રાસ થતો હોય, ત્યારબાદ દહેજ તેની દ્વારા માંગવામાં આવતું હોય, દહેજ માંગવાના કારણે તેનું મૃત્યુ થતું હોય વગેરે જેવી કોઈ પણ ગુના આચરવામાં સ્ત્રીઓ સામે આવે તો તે બાબતે સ્ત્રી પોલીસ સમક્ષ ફરિયાદ કરી શકે છે. આવી કાયદાકીય જોગવાઈ છે. પણ સમય જતા નામદાર સુપ્રીમ કોર્ટે પણ ઘણી વખત પોતાના જજમેન્ટ્સ આપ્યા છે જુદી જુદી કેસમાં, અને તેમાં પણ તેઓએ એવું વર્ણવ્યું છે કે કલમ 498 કે જે માનસિક અને શારીરિક ત્રાસ સ્ત્રીઓને એટલે કે પત્નીને આપવામાં આવે તેની માટેની એ ગુનો છે અને તેની માટેની સજાની જોગવાઈ કરવામાં આવેલી છે. પરંતુ એ જે તમને સંરક્ષણ માટે કાયદો બનાવવામાં આવેલો છે એનો ખૂબ જ મોટા પ્રમાણમાં હાલ મિસયુઝ થઈ રહ્યો છે. તો આને માટે સુપ્રીમ કોર્ટે એક અલગ પ્રકારની ગાઈડલાઈન આપી છે. અને પહેલા એવું હતું કે જેવી તમારી 498ની ફરિયાદ લોજ થાય કે તરત જ તમને અરેસ્ટ કરવામાં આવતા હતા, અને ત્યારબાદ સુપ્રીમ કોર્ટે પોતાના જજમેન્ટમાં એવું જાહેર કર્યું છે કે હવેથી 498ની ફરિયાદ થાય તો તેમાં પતિને અને સાસરિયાઓને તરત અરેસ્ટ નહીં કરવાના અને પોલીસ દ્વારા તેઓને બેલ આપવામાં આવે. આ ઉપરાંત બીજી પણ ઘણી જોગવાઈ કરવામાં આવેલી છે. એ જોતા કે આ જે કાયદાઓ છે તેનું ખૂબ જ મોટા પ્રમાણમાં દુરુપયોગ થયેલો છે. તો આમ લગ્ન જીવન છે એ એક સામાજિક વ્યવસ્થા છે. આપણા ભારત દેશમાં તેનું એક અલગ જ મહત્વ છે. લગ્ન જીવનનું સપ્તપદી ફેરા, સાત વચનો પરસ્પર લઈને આ લગ્ન ગ્રંથિથી જોડાતા હોય છે પતિ પત્ની. તો આવા કિસ્સામાં બંને સમજદારીપૂર્વક વર્તવું જોઈએ અને આવા કોઈ પણ પ્રકારના ખોટા કેસ કરીને જે કાયદો તમારા સંરક્ષણ માટે બનાવેલો છે એ કાયદા હેઠળ ખોટા કેસ ન કરવા જોઈએ એવી મારી આપ સૌને અપીલ છે.
દર્શક મિત્રો, મેં શરૂઆતના પહેલાં જ પ્રશ્નની અંદર આપણી એક જે દુવિધા હતી એ દુવિધા દૂર કરી કે સમય જતાં સુપ્રીમ કોર્ટે એ બાબતની નોંધ લીધી છે અને અન્ય અદાલતોએ પણ નોંધ લીધી છે કે જે કાયદા બનાવવામાં આવ્યા છે મહિલાઓની સુરક્ષા માટે, એનો એક હથિયાર તરીકે ઉપયોગ થયો છે અને પતિ સામે જુદી જુદી રીતે કેસ દાખલ કરવામાં આવ્યા છે, જેને લીધે એક હેરાનગતિ થઈ છે. આ બાબતની ગંભીર નોંધ લઈને સુપ્રીમ કોર્ટે પણ એક ગાઈડલાઇન બનાવી, જેમાં સાફ શબ્દોમાં કહેવામાં આવ્યું કે માનો કે આવા પ્રકારના કોઈ કેસ બનતા હોય છે, ફરિયાદ નોંધાતી હોય છે, તો આવા ફરિયાદ નોંધાવતી વેળા જે ધરપકડ કરવામાં આવતી હતી તે હવે ધરપકડ કરવાનું સુપ્રીમ કોર્ટે ઇનકાર કર્યો છે કે આવા કેસોની અંદર ધરપકડ નહીં થવી જોઈએ, પહેલાં પ્રાથમિક રીતે તપાસ થવી જોઈએ કે મામલો ખરેખર શું રહેલો છે. મોહિની મેમ, એક પ્રશ્ન જે છે આપણી સામે આવે છે કે બોગસ કેસ તો વધુ પ્રમાણમાં થઈ રહ્યા છે, પરંતુ એક જે ચિંતા જે છે એ સતાવતી હોય છે કે આવા કેસની અંદર આપણે પોલીસ સ્ટેશનમાં જઈશું તો ઘણી બધી તકલીફનો સામનો કરવો પડશે. તો આ પ્રકારની જે સમસ્યાઓથી ગ્રસ્ત હાલમાં થયેલા જે પતિઓ છે, ખાસ કરીને મુશ્કેલ તબક્કામાંથી છે, તો એ લોકોને મેમ આપની સલાહ શું છે કે પોલીસને આપણે કેટલો સહકાર આ પ્રકારના જે કેસ ચાલી રહ્યા છે જેની સામે એ લોકોને કરવું જોઈએ?
જી, જ્યાં સુધી પોલીસ તપાસની વાત કરીએ તો પોલીસ ખાતું છે તે એવિડન્સ, ઓબ્વિયસલી કોર્ટ પણ એવિડન્સ પર જ રિલાય કરે છે, પણ પોલીસ તપાસ દરમિયાન પ્રાઇમરી એવિડન્સીસ જે મળતા હોય છે, જેમ કે સ્ત્રીને માર માર્યો તો તેના શરીર પર ઈજાના નિશાન, તેઓએ મેડિકલ ટ્રીટમેન્ટ લીધી હોય તો તેના બિલ કે દવાખાનાના ડોક્ટરના પ્રમાણપત્ર, આ વગેરે જેવી વસ્તુઓ તપાસમાં ધ્યાને લેવાતી હોય છે, જે પ્રાથમિક તબક્કાની વસ્તુઓ હોય છે. હવે જે આપ વાત કરી રહ્યા છો કે પોલીસ સ્ટેશને તમે તમારી ઉપર કોઈ પણ પ્રકારની આવી ફરિયાદ થાય છે તો તમને જેટલા પણ આરોપીઓ છે તેઓને સ્ટેટમેન્ટ નોંધાવવા માટે પોલીસ બોલાવે છે, તો આ દરમિયાન તમે આ બધી તમામ બાબતોનું જાણકારી પોલીસને આપી શકો છો કે અમે કોઈ મારઝૂડ કરી જ નથી, જે ઈજાના નિશાન તેઓએ મેન્શન કરેલા છે આ કોઈ પ્રકારના ઈજા એમને પહોંચાડેલ નથી. ત્યારબાદ જો ઈજાનો વાત ફરિયાદમાં લખવામાં આવી હોય તો તે બાબતના કોઈ પણ ડોક્ટરના પ્રમાણપત્ર મૂકવામાં આવેલ નથી વગેરે જેવી પ્રાથમિક બાબતો છે તેને ધ્યાને લઈ શકાય છે. આ ઉપરાંત આઈ અગ્રી કે દરેક વ્યક્તિને પોતાની જીવન જીવવાનો અધિકાર છે. હું એવું પણ નથી કહેતી કે દરેક કેસ ખોટા જ હોય છે, અમુક કેસ સાચા પણ હોય છે, પણ આવા સૌથી વધુ મિસયુઝ થઈ રહ્યો છે એ આ છે કે ફેમિલી એસ્ટાબ્લિશ માટેના, ફેમિલી વેલફેર માટેના જેટલા બી કાયદા બનેલા છે, ભરણ પોષણનો કહો, ઘરેલું હિંસાનો કાયદો કહો, 498 કહો, દહેજ માટેનો કાયદો કહો, વગેરે જેવા જેટલા બી કાયદા છે એનો સૌથી વધુ દુરુપયોગ થઈ રહ્યો છે, જે ન થવું જોઈએ. આમ આરોપીઓ પ્રાથમિક એટલે કે ફરિયાદ વાંચીને જ પ્રથમ દર્શનીય રીતે જ એ ફરિયાદ કેવી રીતે ઊભી કરેલી છે વગેરે જેવા પુરાવાને ધ્યાને લઈને પોલીસને તપાસમાં સાથ સહકાર આપીને સ્ટેટમેન્ટ તે મુજબનું લખાઈ શકે છે.
મેમ, એક એડવોકેટ તરીકે આજના સમયમાં આપણે જોઈએ છે કે ભાગદોડની લાઈફ જે છે, દરેક વ્યક્તિની ફરિયાદ છે કે એમની પાસે સમય નથી, આ પ્રકારની સ્થિતિ છે. સાથે સાથે આર્થિક જે પરિસ્થિતિ છે એ દરેક વ્યક્તિ હાલમાં ઘણા બધા પડકારનો સામનો કરતા હોય છે. તો એક એડવોકેટ તરીકે મેમ, હાલમાં જે કેસ આવે છે આ પ્રકારના બોગસ કેસ પતિ સામે, તો આવા કેસ આવે છે એવા કેવા લાગતા વિષય સાથે આવા પ્રકારના કેસ આપની સામે હાલમાં આવી રહ્યા છે?
જી, હાલ પતિ અને સાસરિયા સામે જે કેસીસ આવી રહ્યા છે તે એવા જ આવી રહ્યા છે કે અમને એક યા બીજા પ્રકારથી માનસિક શારીરિક ત્રાસ આપવામાં આવ્યો છે, દહેજની માંગણી કરવામાં આવી રહી છે. હમણાં તો ધારો કે હમણાં એક રિસન્ટ કેસ મારી પાસે આવેલો હતો, જેમાં એક સાસુએ એવું કહ્યું કે તમે આ નણંદના જૂના કપડાં પડ્યા છે એને તમે યુઝ કરી શકો છો, તમને યોગ્ય લાગે તો. જૂના it means not જૂના, બટ નણંદના લગ્ન થઈ ગયા છે તો તમે આ કપડાં પહેરી શકો છો. તો એને પણ પત્નીએ માનસિક અને શારીરિક ત્રાસનો નોંધાવીને એનો પણ ફરિયાદ દાખલ કરી. તો આવા બધા જે નાના નાના બાબતો છે એના કારણે થઈને ફરિયાદો થતી હોય છે. મારું એવું એઝ એન એડવોકેટ માનવું છે કે આ જે કૌટુંબિક બાબતો છે એ શાંતિથી, સમાધાનથી પણ આનો ઉકેલ આવી શકે છે. દરેક બાબતને લઈને તમારે ફરિયાદ કરવા જવાની જરૂર નથી કે નાની નાની બાબત છે એને તમે શાંતિથી, સમજણથી, સહનશીલતાથી, વડીલો સાથે ડિસ્કસ કરીને અને જીવનસાથી સાથે પણ એક ડિસ્કસ કરીને તમે એનો સુખદ અંત લાવી શકો છો. તો આમ જોવા જઈએ તો અત્યારે સ્ત્રી સશક્તિકરણ ખૂબ જ થઈ ગયું છે અને મારું એવું માનવું છે કે અત્યારના જમાનામાં 10થી 20% સ્ત્રી એવી હશે કે જે ખરેખર અન્યાય સહન કરી રહી છે. અને આમ જોવા જાવ તો જે સ્ત્રી અન્યાય સહન કરી રહી છે તે કોર્ટના પગથિયે ચડતી જ નથી. એ એવું કે છે કે ના, મારે આમાંથી શાંતિથી છૂટા પડી જવું છે, મારા જીવનસાથીથી મને આ તકલીફ છે, તો એ એમના રસ્તે જતા રહેશે, હું મારા રસ્તે જતી રહીશ. તો આવો પણ એક સુખદ અંત આપણે લાવી શકીએ છીએ. આ ઉપરાંત ફેમિલી કોર્ટમાં મીડિયેશનની એક હાલ પદ્ધતિ ચાલી રહી છે કે તમને મીડિયેટર એટલે કે ત્રાહિત વ્યક્તિ મધ્યસ્થીકરણથી તમને સમજાવે અને તમારો જે પણ કોઈ પ્રશ્ન છે એનો સુખદ અંત લાવે. તમે ક્યાં તો શાંતિથી છૂટા પડો અને ક્યાં તો પછી તમે લગ્ન જીવન જીવો. પણ આ જે અનનેસેસરી કેસીસ થતા હોય છે એના કારણે બંને પરિવાર અને બાળકો હોય તો બાળકો, આ બધા ઉપર ખૂબ જ ખરાબ અસર પડી રહી છે. જેથી સમજી વિચારીને પ્રોસિડિંગ્સમાં ઇનિશિએટ કરવું જોઈએ એવું મારું એઝ એન એડવોકેટ માનવું છે.
દર્શક મિત્રો, મેમે જે વાત કરી એ ખૂબ ગંભીર નોંધ લેવા જેવી બાબત છે કે કાયદાકીય પાસામાં પડવા કરતાં આપણે જ્યાં સુધી કોઈ પણ સમસ્યા છે એને ઉકેલવાના પ્રયાસ છેલ્લી ઘડી સુધી કરવા જોઈએ, કારણ કે જ્યારે કોઈ કાયદાકીય પ્રક્રિયા શરૂ થાય છે તો એમાં સમય ખૂબ બગડે છે, સાથે સાથે પરિવાર જે આપણા બંને હોય છે એ પરિવાર પણ હેરાન થતા હોય છે. મેમ, બે પ્રશ્ન જે છે એ દરેક વ્યક્તિના છે અને દરેક વ્યક્તિને એ પ્રશ્ન લગતા પ્રશ્ન છે. પહેલો પ્રશ્ન તો મેમ એ છે કે ઘરની અંદર પતિ પત્ની વચ્ચે જે લડાઈ ઝઘડા થતા હોય છે, ઘણા પરિવારમાં તો એવું હોય છે કે દરરોજની બાબત એક બની ગઈ છે, કારણ કંઈ પણ હોઈ શકે છે. તો આવા જે પતિ પત્નીઓ મેમ છે આજના સમયની અંદર, એ પતિ પત્નીઓને આપની સલાહ શું છે કે એ લોકોએ આમાંથી કઈ રીતે બહાર નીકળવું જોઈએ અને કોઈ કાયદાકીય રીતે વધવું જોઈએ, તો એમાં કેટલી સાવધાની એ લોકોએ રાખવી જોઈએ, કેમ કે પ્રક્રિયા ખૂબ લાંબી હોય છે?
જી, સૌપ્રથમ આપ જે કહી રહ્યા છો કે તે નાની નાની બાબતોમાં ઝઘડા થવા, તો હું પણ રોજબરોજમાં જોઈ રહી છું કે નાની નાની બાબતોના જે ઝઘડા હોય છે, જેમ કે મને પિયર જવાની ના પાડી દીધી, પ્રસંગોપાત મારી સાથે આવવાની ના પાડી દીધી, મને માંગ્યા મુજબના કપડાં લાવવાની ના પાડી દીધી વગેરે જેવી નાની બાબત હોય છે. એટલા કોઈ મોટા સ્વરૂપના કેસીસ હાલ આવતા નથી કે જેના કારણે પતિ પત્ની સાથે રહી જ ના શકે. હા, હું એ ચોક્કસ અગ્રી કરું છું કે કોઈ પણ એવું હોય કે એક્સ્ટ્રા મેટ્રિમોનિયલ અફેર હોય, એટલે કોઈ પણ એક વ્યક્તિના લગ્નેતર સંબંધો હોય, તો આવા કિસ્સામાં I can understand કે ચલો એમાં તમારે કોર્ટના ઇન્ટરવેન્શનની જરૂર પડે છે, કોર્ટમાંથી તમારે ન્યાય લેવા જવું પડે છે. પરંતુ જે નાની નાની બાબતો છે એને તમે ઘર મેળે પણ સોર્ટ આઉટ કરી શકો છો. જો તમારે એમ નથી કરવું તો હાલ પણ હમણાં જ રિસન્ટલી નામદાર ગુજરાત હાઈકોર્ટે એક નવું સેન્ટર એસ્ટાબ્લિશ કર્યું છે, મીડિયેશન સેન્ટર. તમને આવા કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો તમે અરજી ફાઇલ કરી શકો છો અને કોર્ટ પ્રોસિડિંગ્સ વગર તમને મધ્યસ્થીકરણ દ્વારા, કન્સિલિએશન દ્વારા તમારા પ્રશ્નોનો ઉકેલ લાવવામાં આવે છે. તો આ બધી વસ્તુઓને ધ્યાને રાખવું જોઈએ. આ બધી જે સુવિધા આપણી માટે બનાવી છે સરકારે તેનો આપણે ઉપયોગ કરવો જોઈએ અને બને ત્યાં સુધી ઘરની વાત ઘરમાં રહે તેવું આપણને આપણા વડીલ બી શીખવાડતા હતા. હું એવું નથી કહેતી કે તમારે ન્યાય મેળવવા માટે કોર્ટમાં ના જવું જોઈએ, કોર્ટ બની છે જ તમને ન્યાય આપવા માટે, પણ જ્યાં સુધી ઘરની વાત ઘરમાં રહે અને ઘર મેળે જો એનો સુખદ અંત આવતો હોય તો સૌથી પ્રથમ લગ્ન જીવન બચાવવા માટે સમાધાનના જ પ્રયત્ન કરવા જોઈએ.
દર્શક મિત્રો, મેં આ પણ એક ઉપયોગી વાત કરી કે ઘરની અંદર વાત ઘરની અંદર રહે અને ઘરની અંદર જ એ સમસ્યાનો ઉકેલ આવે એને આપણે પ્રાથમિકતા આપવી જોઈએ. જો શક્ય નહીં બનતું હોય આવે તો કોર્ટ તો છે જ, આપણા સમાધાન અને ન્યાય આપવા માટેનો રસ્તો છેલ્લો કોર્ટ તો છે જ. મેમ, એક પ્રશ્ન જે છે એ સૌથી મહત્ત્વનો છે. આપણે જાણીએ છીએ અને ખાસ કરીને ભારતમાં સંસ્કૃતિ છે કે આપણે એમ કહીએ છીએ કે લગ્ન જે છે એ 7 જન્મોના બંધન જેવું આપણે માનતા હોઈએ છીએ અને ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે મોટા મોટા સપના જોતા હોઈએ છીએ, પેરેન્ટ્સ બની ચૂક્યા હોતા હોઈએ છીએ આપણે, અને કદીક એવું લાગતું હોય છે કે ઘરમાં જે આપણા પત્ની જેને છે એના કોઈ પરિવારના લોકો આવે છે અને પરિવારના લોકો એવા સમય આવે છે જ્યારે પત્ની પોતાના સામાન અને લગેજ સાથે તૈયાર હોય છે અને સ્થિતિ એવી ઊભી થઈ જાય છે, કોઈ ઇસ્યુ હોતા નથી, કે આસપાસના લોકોને એકત્રિત કરવામાં આવે છે અને એક પ્રકારે અપમાનિત કરવાની સ્થિતિ ઊભી થાય છે અને આપણે એમ વિચાર્યું પણ નહીં હશે કે આ પ્રકારની સ્થિતિ પણ સર્જાશે અને પત્ની ધાક ધમકી આપીને ઘણી બધી બ્લેકમેલિંગ અથવા તો આપણે એમ કહી શકાય કે બિનજરૂરી વાતો કરીને અપમાનિત કરીને પરિવાર સાથે ઘર છોડીને જતી રહે છે. તો જ્યારે આ પ્રકારની એક મુશ્કેલ સ્થિતિ ઊભી થાય છે કોઈ પણ પતિ અથવા પરિવાર સામે, તો પતિ જે છે એના માટે શું રસ્તો રહેલો છે?
જી, આપણા હિન્દુ મેરેજ એક્ટમાં હું માનું છું ત્યાં સુધી મોટા ભાગના લોકોને એટલી જ ખબર છે કે તેમાં છૂટાછેડા આપણે મેળવવા હોય તો હિન્દુ મેરેજ એક્ટ હેઠળ છૂટાછેડા મેળવી શકાય. પરંતુ અત્યારે એ પણ જણાવવું ઉચિત છે કે કોઈ પણ એક જીવન સાથી એ લગ્ન જીવન ટકાવી રાખવા માંગતું હોય અને બીજું સાથી છે કે જે ઘર છોડીને જતું રહ્યું હોય, આઈધર પત્ની ઓર પતિ, ઠીક છે, તો જે પણ વ્યક્તિ છે જે લગ્ન જીવન ટકાવી રાખવા માંગે છે તેણે હિન્દુ મેરેજ એક્ટની કલમ 9 હેઠળ લગ્ન જીવનના હકો અબાધિત રાખવા માટેના પણ કેસ કરી શકે છે અને તેઓ કોર્ટમાં જઈને કોર્ટને એવું જણાવી શકે છે કે તમે મારા જીવનસાથીને આટલા આટલા કારણોસર તેઓએ મારો ત્યાગ કરેલો છે, હું તેઓને અમારું લગ્ન જીવન જે છે એ તૂટે તેવું હું ઈચ્છતો નથી કે ઈચ્છતી નથી, અને જેથી અમારા લગ્ન જીવનને પુનઃસ્થાપિત કરવા માટેનો એક અમને તક આપવામાં આવે. તો આ પ્રકારના કેસ પણ થઈ શકે છે, જેને રેસ્ટિટ્યુશન ઓફ કોન્જુગનલ રાઇટ્સ એટલે કે લગ્ન જીવનના હકો પુનઃસ્થાપિત કરવાનો કેસ કહેવામાં આવે છે.
મેમ, જે રીતે આપે વાત કરી કે આ જે પ્રકારના કેસ થતા હોય છે એ પતિ તરફથી અથવા પરિવાર તરફથી માનો કે કરવામાં આવે અથવા તો આપણા પરિવારમાં બેન ભાઈઓ હોય છે એમના તરફથી રજૂ કરવામાં આવે કે પરિવારને આપણે બચાવવું છે કોઈ પણ રીતે, તો આ પ્રકારના જે મેમ કેસ કરવામાં આવે છે, અપીલ કરવામાં આવે છે, ત્યારે એનો જવાબ જે છે એ પત્ની પાસે કેટલા સમય સુધી જાય છે અને એનો જવાબ કેટલા દિવસ સુધી આવે છે આપણી પાસે?
જી, જ્યાં સુધી આપણે સેક્શન 9ની વાત કરીએ છીએ, એટલે કે રેસ્ટિટ્યુશન ઓફ કોન્જુગનલ રાઇટ્સ, તો એ માત્ર ને માત્ર પતિ કે તો પત્ની દ્વારા જ કરવામાં આવે છે. એ અરજી પરિવારના સભ્યો દ્વારા કરવામાં આવતી નથી અને એને તમે એ સિવિલ પ્રકારનો દાવો ગણવામાં આવે છે. જે તે તાબાની ફેમિલી કોર્ટ અથવા તો ફેમિલી કોર્ટ જ્યાં એસ્ટાબ્લિશ ના હોય ત્યાં સિવિલ કોર્ટમાં જઈને આ અરજી કરવામાં આવે છે, જે 6 મહિનાથી 1 વર્ષની અંદર ડિસાઇડ થઈ જતી હોય છે અને તેનું જજમેન્ટ આવી જતું હોય છે.
જે રીતે મેમ માનો કે આ પ્રકારની આપણે અપીલ કરેલી છે અને એના પણ ધ્યાન અપાઈ રહ્યું નથી, તો એક કોઈ પતિ પાસે કેવા રસ્તા બીજા રહેલા છે કે એને પરિવાર બચાવવા માટે પત્ની સાથે સંબંધો ફરી પુનઃસ્થાપિત, મેમ આપે જે રીતે વાત કરી, તો એના બીજા વિકલ્પ આપણી પાસે શું રહેલા છે? શું હવે પોતે એ કોઈ બીજી શરતો એમાં અમલી ઉમેરી શકાય અથવા તો બીજા કયા રસ્તા આપણી પાસે રહેલા છે?
જી, સૌ પ્રથમ તો સેક્શન 9 એટલે કે આપણે લગ્ન જીવનના હકો પુનઃસ્થાપિત કરવા માટેની અરજી હોય છે, તેમાં જ પતિ દ્વારા એવું કહેવામાં આવે છે, જો પતિ કેસ કરે તોની વાત છે, પત્ની કેસ કરે તો પત્ની ગણવામાં આવશે. અહીંયા આપણે શબ્દ યુઝ કરીએ અરજદાર, એટલે કે જે વ્યક્તિ અરજી કરે છે તેના દ્વારા એવું કહેવામાં આવે છે કે અમારું લગ્ન પુનઃસ્થાપિત કરો. તો આવા કિસ્સામાં જો સામેવાળા કોર્ટનો ઓર્ડર હોય છે કે આ લગ્ન જીવન પુનઃસ્થાપિત કરવું જોઈએ, પરંતુ સામેવાળી વ્યક્તિ લગ્ન જીવન પુનઃસ્થાપિત કરવા માટે પોતાની અનિચ્છા બતાવે છે અને જો એ વ્યાજબી કારણ ન હોય અને કોર્ટના ઓર્ડર હોવા છતાં તેઓ લગ્ન જીવનમાં જોડાવા માંગતા નથી, તો ત્યારબાદ તેને ત્યાગ ગણવામાં આવશે અને અરજદાર એ પતિ હોય કે પત્ની, એ એમને બીજી પક્ષનાએ એટલે કે પતિ કે પત્ની સામાવાળાએ ત્યાગ કરેલો છે તે ગ્રાઉન્ડ ઉપર તેઓને ડાયવોર્સ મળી શકે છે.
એક મેમ, એક બે ત્રણ જે બનાવ જે છે એ કેસ એવા પણ જોડાયેલા છે કે જેમ કે ઘણી વખત એવું બનતું હોય છે, સામાન્ય સંજોગોમાં આજના સમયમાં બનવા લાગ્યા છે, પહેલાં નહીં બનતા હતા, આજના સમયમાં બનવા લાગ્યા છે. કોઈ પણ જો નવી પેઢી છે ખાસ કરીને એ લોકો સંયુક્ત પરિવારમાં રહેવાનું એમને પસંદ પડતું નથી. મોટાભાગે એ લોકો ઈચ્છે કે અમે અમારા પરિવારમાં આપણા બાળકો સાથે રહીએ અને સારી રીતે ઉછેરીએ. ઘરના જે વડીલો છે એને સાચવણી કરવાની જે એક પ્રક્રિયા પહેલાં આપણી જે પ્રાથમિકતા ગણાતી હતી, માન સન્માન ગણાતું હતું, એ હવે ઘટી ગયું છે. અને પત્ની લગ્ન થયા પછી પત્ની પતિ ઉપર દબાણ લાયા રાખે છે કે ભાઈ હવે આપણે પરિવાર સાથેથી અલગ રહેવું છે. જો આ પ્રકારનું દબાણ થતું હોય તો એમાં પણ પતિ પાસે કેવા રસ્તા રહેલા છે, એમાં શું કરી શકાય મેમ?
જી, જ્યાં સુધી લગ્ન જીવનની વાત છે તો એ બંને વ્યક્તિની સમજણ અને સંમતિથી ચાલતું જીવન છે અને એનાથી કોઈ બાકાત નથી. લગ્ન જીવન બનાવવા માટે જ એટલે આવ્યું છે કે સમાજને એક સુસજ્જ ઓપ મળે. હવે જ્યારે આપણે એવી વાત કરી રહ્યા છે કે અમે સાસુ સસરા સાથે રહેવા માંગતા નથી એવું પત્નીનું કહેવું હોય, તો નામદાર એક ઉચ્ચ ન્યાયાલય છે, I think એ મધ્યપ્રદેશ છે, પણ એમાં કોર્ટે ચોખ્ખું જણાવ્યું છે કે જ્યારે પણ પત્ની એવું કહેતા હોય કે તમે તમારા મા બાપનો ત્યાગ કરો, એને માનસિક ત્રાસ ગણવામાં આવે અને એ ગ્રાઉન્ડ ઉપર પતિને છૂટાછેડા મળી શકે છે. એટલે લગ્ન જીવન જે છે એ પવિત્ર સંબંધ છે, એને બંને પક્ષકારો, પતિ હોય કે પત્ની, તેઓએ તેને શરતી જીવન ન બનાવવું જોઈએ અને બંને સુમેળભર્યું જીવન જીવવું જોઈએ. પરંતુ જો આવા કિસ્સામાં કે જ્યારે પત્ની પોતાની રિસ્પોન્સિબિલિટીઝ એમના સાસુ સસરા તરફ નથી આપતા, કે તેઓ એવું દબાણ કરે છે પતિને કે તમે સંયુક્ત કુટુંબમાંથી અલગ થઈ જાઓ અને ન્યુક્લિયર ફેમિલીમાં રહો, તો આવા કિસ્સામાં તેને માનસિક ત્રાસ ગણવામાં આવે છે અને પતિ છૂટાછેડાની અરજી ફાઇલ કરી શકે છે અને છૂટાછેડા માંગી શકે છે.
દર્શક મિત્રો, મેમનો આ જે જવાબ જે છે એ તમામ પ્રશ્નોનો જવાબ જે છે, કેમ કે આ સમસ્યા જે છે એ ઘર ઘરની સમસ્યા છે અને આસપાસના વિસ્તારોમાં આપણે સાંભળતા હોઈએ છીએ કે ઘણા અપમાનિત જે આપણા વડીલો છે એમનું ઘરમાં અપમાન કરવામાં આવે છે અને આ પ્રકારની સમસ્યાઓ ઊભી થતી હોય છે કે ઘણી વખત વડીલો જે છે આપણા એમને કાઢી મૂકવામાં આવે છે. તો આ પ્રકારનું જે વર્તન ધરાવનાર જે પણ મહિલાઓ છે આપણને જોઈ રહ્યા છે, અમારો બુલેટિન ઇન્ડિયાનો હેતુ એ જ રહેલો છે કે આ પ્રકારની જે સમસ્યા છે એમનો ધ્યાન આપવામાં આવે. કેમ કે મેમે જે રીતે કીધું કે હાઈકોર્ટે સાફ શબ્દોમાં કીધું છે કે આપણા જે વડીલો છે એમને કોઈ પણ રીતે અપમાનિત કરવા અથવા તો એમને હેરાનગતિ કરવા એક માનસિક ત્રાસ બરાબર છે અને આ પ્રકારના જે ગુનાઓ બનતા હોય છે એમાં ખૂબ ગંભીર રીતે જોવામાં આવે છે અને છૂટાછેડા સુધીનો આધાર પણ આમાં બની શકે છે. મેમ, એક પ્રશ્ન જે બીજો છે અને એ પ્રશ્ન પણ ખૂબ અગત્યનો છે. પ્રશ્ન એ છે મેમ કે આજના સમયમાં આ પણ એક સળગતી સમસ્યા છે. ઘણી બધી જગ્યાએ આપણે જોતા હોઈએ છીએ કે પવિત્ર સંબંધ બરોબર છે એને આપણે ગણતા હોઈએ છીએ, પરંતુ બહારના સંબંધો પણ આજના સમયમાં થતા રહ્યા છે. તો આવા પ્રકારના જે મેમ કેસ બનતા હોય છે એમાં મેમ છૂટાછેડાનો જે આધાર જે છે એ કેટલો મજબૂત બનતો હોય છે મેમ?
જ્યાં સુધી હું સમજી શકી ત્યાં સુધી આપ લગ્નેતર અન્ય સંબંધની વાત કરો છો ને?
જી મેમ. જી મેમ.
જી, આવા કિસ્સામાં લગ્નેતર અન્ય સંબંધ એટલે કે પતિ કે પત્ની કોઈ પણ વ્યક્તિના લગ્ન જીવન દરમિયાન કોઈ પણ બીજી વ્યક્તિ સાથે શારીરિક સંબંધો હોવા એ એડલ્ટરી ગુનો ગણવામાં આવે છે અને adultery is a ground for the divorce. એટલું જ નહીં પણ પરંતુ જે પતિ કે પત્ની એ એડલ્ટરિયસ રિલેશનશીપમાં રહેતા હોય તો તેઓને કલમ 125 સબસેક્શન 4, એટલે કે 125 કલમ સીઆરપીસીની અને પેટા કલમ 4 મુજબ તેઓને ભરણ પોષણ મળવા પાત્ર નથી. પરંતુ એડલ્ટરી પ્રૂફ કરવી એ ખૂબ જ અઘરી વસ્તુ બની રહી છે અને હાલના જે વોટ્સએપ ને સોશિયલ મીડિયાઝ ને આ બધાના કારણે આ બધાનું દૂષણ પણ ખૂબ જ વધી ગયું છે. પરંતુ yes, adulterous relationship is a ground for the divorce અને આવા કિસ્સામાં જે પણ વ્યક્તિ પીડિત છે તે ડાયવોર્સ માટે એપ્લિકેશન ફાઇલ કરી શકે છે.
મેમ, એક પ્રશ્ન જે છે એ પ્રશ્ન દરેક વ્યક્તિનો છે. દરેક વ્યક્તિના ઘરમાં આ પ્રકારની સમસ્યા આપણે જોવા મળતી હોય છે કે બધા લોકો ફરિયાદ કરતા હોય છે કે એમના ઘરની અંદર ખૂબ લડાઈ ઝઘડા થતા હોય છે, સામાન અહીંથી અહીં ફેંકવામાં આવતા હોય છે. તો આ પ્રકારના જે ફરિયાદ કરનાર લોકો છે મેમ, એ લોકો પત્નીના આ પ્રકારના વર્તન જે છે એમાં પણ મેં કોઈ જગ્યાએ વાંચ્યું છે કે આમાં પણ કોઈ રીતે અંકુશ કરવાની કાયદામાં કોઈ જગ્યાએ વ્યવસ્થા કરવામાં આવી છે?
જી, હાલ તો એવા કોઈ કાયદાની વ્યવસ્થા છે નહીં ને. આમ જોવા જાવ તો લગ્ન જીવન એ બંધ બારણે ચાલતું, એ મતલબ એક ઘર પારિવારિક વસ્તુ છે, એને તમારે પ્રૂફ કરવી ને it's too much difficult in before the court. પરંતુ હા, હાલ જે હવે 1 જુલાઈથી નવા કાયદા અસ્તિત્વમાં આવી રહ્યા છે તેમાં કાયદાકીય જોગવાઈ એવી કરવામાં આવેલી છે કે જો કોઈ પણ વ્યક્તિ દ્વારા ખોટો કેસ ફાઇલ થયેલો હોય અને એવું સાબિત થાય કે તેઓએ ખોટો કેસ ફાઇલ કરેલો છે, તો તેઓને કમ્પેન્સેશન આપવું પડશે અન્ય વ્યક્તિને. આમ અરજદાર ખોટો કેસ ફાઇલ કરશે તો તેની ઉપર પણ કોસ્ટ લાગુ પડશે. એવું નવો કાયદો જે 1 જુલાઈથી અમલીકરણ જેનું થવા જઈ રહ્યું છે તેમાં તેની જોગવાઈ છે. આ ઉપરાંત પરિવારના સભ્યો ઉપર જો ખોટા કેસીસ કરવામાં આવેલા હોય અને છેલ્લે તેઓને નિર્દોષ જાહેર કરવામાં આવે અને તેમાં તેઓને શારીરિક, માનસિક, આર્થિક અને બહુ બધા પ્રમાણમાં જોવા જઈએ તો તેઓની સામાજિક પ્રતિષ્ઠાને બહુ જ નુકસાન પહોંચે છે આ બધી બાબતોના કારણે. તો એવા કિસ્સામાં ડેફેમેશન, એટલે કે ડેફેમેશનના બે પ્રકાર છે, ક્રિમિનલ ડેફેમેશન અને સિવિલ ડેફેમેશન, તો એ પણ તમે કરી શકો છો. જો તમારી વિરુદ્ધ કોઈ પણ ખોટા એલિગેશન્સ કરવામાં આવેલા હોય, જે પ્રથમ દર્શનીય રીતે જ પુરવાર કરવા માટે અરજદાર નિષ્ફળ નીવડ્યા હોય, તો આવા કિસ્સામાં ડેફેમેશનના કેસીસ પણ ફાઇલ થઈ શકે છે.
મેમ, આપણી પાસે સમય ઓછો છે, એક છેલ્લો પ્રશ્ન અને છેલ્લો જવાબ એક લાઇનમાં મેમ. એક એડવોકેટ તરીકે મેમ, જે લોકો છે હાલના સમયની અંદર ખૂબ લડાઈ ઝઘડાની અંદર છે, પતિ પત્ની ખાસ કરીને, તો એમને મેમ આપની સલાહ એક એડવોકેટ તરીકે શું રહેલી છે? એમને હવે કયા પ્રકારનું વર્તન રાખવું જોઈએ જેથી આ પ્રકારની જે સમસ્યાઓ છે ઘરમાં નાની મોટી એને એ લોકો દૂર કરી શકે?
જી, બને એટલું જલ્દી સમજણ અને પરિવારના વડીલોને ઇન્વોલ્વ કરીને સુખદ રીતે જે પણ કાંઈ ઝઘડો છે એનો અંત લાવો, સમજણથી અંત લાવો અને બંને પક્ષકાર થોડી સહનશીલતા કેળવો તો લગ્ન જીવન વધુ સારી રીતે ટકી શકે અને સમાજ પણ આમાં સારો બની શકે, જેથી આપણી આવનાર પેઢી, બાળકો પણ આપણને જોઈને મોટા થઈ રહ્યા છે તો તેઓ પણ આવું જ શીખશે. તો કોઈ માટે નહીં તો કંઈ નહીં, આપણી આવનાર પેઢી, આપણા બાળકો માટે તો આપણે સારું વિચારી જ શકીએ છીએ. એટલે બાળકો માટે કંઈ નહીં, જે થયું એ ભૂલી જાઓ, પણ આજથી નવેસરની શરૂઆત કરો અને શાંતિથી કોઈ પણ વસ્તુનું સમાધાન એ વાતચીતથી લાવો અને બની શકે ત્યાં સુધી કોર્ટમાં નાની નાની બાબતમાં ન જવું પડે તો વધુ સારું છે, અને જવું પડે તો કોર્ટ એની જ માટે બેઠેલી છે, આપને જરૂરથી ન્યાય મળશે, પરંતુ બને ત્યાં સુધી લગ્ન જીવનને ટકાવી રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ.
મેમ, અમારી પાસે સવાલ હજુ પણ ખૂબ છે અને આપની પાસેથી અપેક્ષા પણ ઘણી હજુ જવાબ મેળવવાની હતી, પરંતુ આપણી પાસે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોની જે દુવિધાઓ અને પ્રશ્નો હતા, જે હજુ સુધી કોઈ પાસે માહિતી ઓછી હતી, તે બદલ આપે ખૂબ સરળ રીતે માહિતી આપી મેમ, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપણે પતિ સામે જે ખોટા કેસ થઈ રહ્યા છે અને સાથે સાથે જે આજના સમયની સમસ્યાઓ દિન પ્રતિદિન ઉભરી રહી છે તે વિષય ઉપર આપણે વાતચીત કરી રહ્યા હતા. મેમે છેલ્લે જે સલાહ આપી તે પણ નોંધવા જેવી છે કે પતિ પત્ની વચ્ચે જે નાના મોટા ઝઘડા થતા હોય છે એને પારસ્પરિક રીતે ઉકેલવાની બાબત જે છે એ ખૂબ મહત્ત્વની છે. બિનજરૂરી રીતે કોર્ટ કચેરીમાં જવાથી સમય બગડે છે, પરિવારને બદનામી મળે છે અને અન્ય ઘણી બધી સમસ્યાઓ ઊભી થાય છે જે માનસિક રીતે આપણને હેરાન કરે છે.
તો મેમે જે સલાહ આપી તે રીતે આપણે એને ધ્યાનમાં લઈને જ્યાં ઝઘડા થઈ રહ્યા છે એને એ રીતે આગળ વધવું જોઈએ. આજે આપણે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આ વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.